Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજરોજ ભાભર મુકામે રઘુવંશી લોહાણા મહાજનવાડી ખાતે ઉત્તર ગુજરાત રઘુવંશી સમાજની લોહાણા મહાજનવાડી ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં ઉત્તર ગુજરાત પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી સહિત રઘુવંશી લોહાણા સમાજના આગેવાનો, કાર્યકરો અને હોદ્દેદારો સહિત તમામ રઘુવંશી લોહાણા મહાજનના અલગ અલગ ગામોમાંથી મોટી સંખ્યામાં ઠક્કર સમાજના લોકો પધાર્યા હતા, ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહલગ્ન બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમાજમાં વધારે પડતા ખર્ચાઓ બંધ કરવા માટે, કુળ રિવાજો વધારે પડતા બંધ થાય તે માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને સૌ કોઈ લોકો મિટિંગ પૂર્ણ થયા બાદ ભોજન પ્રસાદ લઈ તમામ ગામોથી રઘુવંશી લોહાણા સમાજના વાવ રોડ પર આવેલા નવીન વાડીને ખાતે મુલાકાત લીધી અને લગ્ન માટે કઈ રીતે તૈયારી કરવી તે બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. અને ઉત્તર ગુજરાત પ્રમુખ કિશોરભાઈ દ્વારા તારીખ 8/3/2026ના રોજ ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજને ભાભર મુકામે પધારવા માટે આહવાન કરવામાં આવેલ છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ, થરાદ.
જય સિયારામ. આજે ભાભર ખાતે 8/3/26ના સમૂહ લગ્ન અંગેની સમગ્ર લોહાણા સમાજની મિટિંગ યોજાણી. ખૂબ સારી ચર્ચા થઈ અને સારી રીતે લગ્ન કરવા અને સમાજના નીતિ નિયમો સુધારવાની યોગ્ય ચર્ચા થઈ અને ખૂબ આનંદપૂર્વક મિટિંગ પૂરી થઈ. તમામ મહાજનના હોદ્દેદારો, પ્રમુખો અને મોટી સંખ્યામાં મહાજનના સભ્યો હાજર રહ્યા. જય સિયારામ.
3/2026ના રોજ ભાભર મુકામે સમૂહ લગ્નની મિટિંગ મળેલી. એમાં સમૂહ લગ્ન યોજાનાર, જેના સમૂહ લગ્ન 8/3/2026ના રોજ ભાભર મુકામે છે, એની મિટિંગ યોજાયેલી. એમાં રઘુવંશી સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ મોટી સંખ્યામાં આમંત્રિત ટ્રસ્ટીઓ, ભાભર મહાજનના દરેક મહાજનના પ્રમુખ, પ્રતિનિધિ બધાની હાજરીમાં સમૂહ લગ્નની બધી ચર્ચાઓ થઈ અને એ અનુસંધાનમાં આપણે 8/3/2026ના રોજ ધામધૂમથી સમૂહ લગ્ન, છ લગ્ન ફાઇનલ થયા છે અને એ 8/3/2026ના રોજ ધામધૂમથી ઉજવાય એવી રીતે આપણે બધું મિટિંગમાં ચર્ચા થઈ. અને હવે નવા નવા લગ્ન દિયોદર મહાજનના ફાઇનલ કરવામાં આવ્યા છે અને એ રીતે આગળ સમૂહ લગ્ન એ દિયોદર મહાજનમાં આદર્શ લગ્ન, યજમાન પદે આદર્શ લગ્ન થશે.